અમદાવાદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં શહેરમાં ધોળા દિવસે જ લૂંટની ઘટના બની છે. લો ગાર્ડન વિસ્તારમાં એલિસ બ્રિજ જીમખાના પાસે આ લૂંટની ઘટના સામે આવી છે. આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી પાસઠ લાખ રૂપિયાની લૂંટ કરવામાં આવી છે. રિક્ષામાં આ કર્મચારી બેઠા હતા અને કર્મચારીની આંખમાં મરચાની ભૂકી નાખીને આ લૂંટને અંજામ આપવામાં આવ્યો. લૂંટારુઓએ ફાયરિંગ પણ કર્યું અને લૂંટ ચલાવી હોવાનું અત્યારે સામે આવ્યું છે. જમાલપુર એપીએમસીથી સીજી રોડ તરફ કર્મચારી જતા હતા.
શૂટિંગ રેડી છે?
Roll roll.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. રેડી? રેડી બધા?
ચાલુ છે ડીસીપી સાહેબને, બરાબર.
સર, લૂંટ કી ઘટના બની છે અહીંયા અને લૂંટ કેટલાની છે, જો કે ફાયરિંગની પણ વાત સામે આવી રહી છે, તો શું વિગત છે એમાં?
એક લૂંટની ઘટના બની.
एक लूट तीन दो बज के पैंतालीस मिनट के आसपास यहाँ एलिस ब्रिज में इंफॉर्मेशन आया था। इसमें पैंसठ लाख रुपए का लूट बताया जा रहा है और ये जो लोग थे ये अपने जमालपुर से आ रहे थे और सीजी रोड की तरफ जा रहे थे। इनको दो लोगों ने एक्टिवा में इंटरसेप्ट किया है और एयर गन की प्रीमा फेसी एयर गन लग रही है, एयर गन की यूज़ से उनको जो है घायल करके उनसे पैसे ले लिए गए।
સર, कौन से आंगड़े के कर्मचारी थे?
ये आर कांतिलाल अंगड़िया का नाम अभी आ रहा है सामने, बाकी વધુ તપાસ जारी है, तो बाकी विगत के लिए आपको वेट करना पड़ेगा।
સર, લૂંટારોએ કઈ રીતે લૂંટ કરી હતી?
अब बैग छीन के भागे हैं ऐसा अभी पता चला है, बाकी तपास।
आंखों में कुछ डाला था, मारा था, ऐसा कुछ था?
सर, कौन से हथियार लेके आए थे वो?
एयर गन एयर गन का अभी पता चला है, जैसा कि मैंने आपको बताया, एयर गन फायर भी किया है और एक फायरिंग का इंफॉर्मेशन था, तो ये जानकारी है।
जिनके ऊपर हमला हुआ है वो कहाँ पे दाखिल है, क्या उनकी हालत है?
एस वी पी हॉस्पिटल में और अभी ठीक है, सारवार जारी है उनका।
सर, उन पे कुछ छर्रे से भी हमला किया गया है, ऐसा कुछ?
ये सब अभी मैं तपास का विषय है, तो पूरी इन्वेस्टिगेशन होने के बाद पूरी डिटेल्स आपको पता चल जाएगी।
Okay okay okay.
તો આંગણિયા પેઢીના કર્મચારી જે રિક્ષાની અંદર પાસઠ લાખ રૂપિયા લઈને જઈ રહ્યા હતા તેની અંદર લૂંટ ચલાવવામાં આવી છે. કર્મચારીની આંખમાં મરચાની ભૂકી નાખીને આ લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે લૂંટારો તરફથી ફાયરિંગ પણ કરવામાં આવ્યું છે. હાલ તો કર્મચારીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે હોસ્પિટલમાં અને આ સાથે જ જે પણ વ્યક્તિઓએ આ લૂંટને અંજામ આપ્યો છે તેને પણ શોધવાની તજવીજ પોલીસ તરફથી શરૂ કરવામાં આવી.
એક્ટિવા ઉપર આવેલા બે લૂંટારુઓએ આ લૂંટની ઘટના હાથ ધરી હતી અને લૂંટ ચલાવી હતી. આંગડિયા પેઢીના કર્મચારીઓ આ રિક્ષાની અંદર પાસઠ લાખ રૂપિયાની મત્તા લઈને જમાલપુર એપીએમસીથી સીજી રોડ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન આ બનાવ બન્યો હતો અને આ મરચાની ભૂકી આંગડિયા કર્મચારીઓની આંખમાં નાખી હતી. ત્યારબાદ તેમના ઉપર હુમલો પણ કર્યો હતો. જે લૂંટારુઓ છે તે એરગન લઈને આવ્યા હતા અને તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આંગડિયા પેઢીના કર્મચારીઓને ડરાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તીક્ષ્ણ હથિયાર વડે આંગડિયા પેઢીના કર્મચારીઓને ઘાયલ કર્યા હતા. જોકે આંગડિયા પેઢીના જે કર્મચારીઓ છે તેમણે લૂંટારુઓનો પ્રતિકાર કર્યો હતો અને લગભગ પાંચથી સાત મિનિટ પ્રતિકાર કર્યા બાદ જે લૂંટારુઓ છે તે આ તેમના હાથમાંથી બેગ ઝૂંટવીને અહીંયાથી ફરાર થઈ ગયા હતા અને ત્યારબાદ જે ઘાયલ કર્મચારીઓ છે આંગડિયા પેઢીના તેમને એસવીપી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે. હાલ તો પોલીસ દ્વારા જે લૂંટારુઓ છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. લૂંટારુઓ કઈ દિશામાં ભાગ્યા તે દિશામાં તપાસ હાથ ધરીને હાલ લૂંટારુઓને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.